નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા શહેરમાં વેપારીઓનું સજ્જડ બંધનું એલાન અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર અપાયું. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલામાં જીવ ગુમાવનારને શ્રદ્ધાંજલિ આપવાના ભાગરૂપે ખેડબ્રહ્મા શહેરમાં વેપારીઓનું સજ્જડ બંધ રહ્યું હતું અને સાંજે 4 કલાકે સરદાર ચોક ખાતેથી મૌન રેલી નીકળી તાલુકા સેવા સદન ખાતે પ્રાંત ઓફિસરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા વેપારી મહામંડળ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ભારતીય જનતા પાર્ટી ખેડબ્રહ્મા, ભારત વિકાસ પરિષદ ખેડબ્રહ્મા, વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા સ્વયંભૂ બંધ રાખવા આહવાન કરવામાં આવ્યું હતું. ખેડબ્રહ્મા શહેરના નાના મોટા તમામ વેપારીઓ દ્વારા લારી ગલ્લાઓ એ સ્વયંભૂ બંધના એલાનમાં જોડાયા હતા. Bureau report, Vishal Chauhan, Sabarkantha.
Jammu કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસી હિન્દુ યાત્રાળુ ઉપર આતંકવાદીઓએ નિર્મમ હત્યા કરી જે હુમલો કર્યો છે, તેના વિરુદ્ધમાં ખેડબ્રહ્મા નગર આજે સ્વયંભૂ સ્વૈચ્છિક બંધ પાડ્યો છે અને પ્રાંત અધિકારીને તેના સંદર્ભમાં આતંકવાદીઓને કડકમાં કડક સજા થાય તે માટે આવેદનપત્ર આપ્યું છે.
ટૂંકમાં બોલજો.